નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા. હું છું સરસ્વતી ચંદ્ર આચાર્ય. સ્વાગત છે આપનું ગ્રાઉન્ડ રિપોર્ટમાં. પહેલો રિપોર્ટ આવી રહ્યો છે કચ્છથી. કચ્છમાં ચાંદીપુરા વાયરસની એન્ટ્રી થઈ ગઈ છે. દોઢ વર્ષની બાળકીનો રિપોર્ટ આવ્યો છે પોઝિટિવ. નખત્રાણાના દેવપરની બાળકીનો રિપોર્ટ ચાંદીપુર વાયરસ પોઝિટિવ આવ્યો. જી કે જનરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે દર્દી. તો અત્યારે ચાંદીપુરા વાયરસનો કહેર ગુજરાતમાં ચાલી રહ્યો છે અને ચાંદીપુરા વાયરસ અત્યારે કચ્છમાં એન્ટ્રી કરી ચૂક્યો છે. કચ્છમાં કે જ્યાં નખત્રાણામાં દોઢ વર્ષની બાળકીનો રિપોર્ટ ચાંદીપુરા વાયરસ પોઝિટિવ આવ્યો છે. આ વાયરસ બાળકો પર તરત અસર કરતો હોય છે. દેવ દેવપરની બાળકીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે અને જી કે જનરલ હોસ્પિટલમાં આ બાળકી સારવાર હેઠળ છે. વધુ વિગતો માટે આપણે કચ્છથી સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જાડેજા સાથે જોડાઈએ. શું વિગતો છે? ચાંદીપુરા વાયરસે અત્યાર સુધીમાં લગભગ સોળ જેટલા મૃત્યુ નિપજાવ્યા છે અને આમાં જે મોર્ટાલિટી રેટ કહેવાય, દર્દીઓમાં મૃત્યુનો દર એ હાઈ હોય છે. તો હવે આ ચાંદીપુરા વાયરસ પહોંચ્યો છે કચ્છમાં, તો આપને ત્યાં શું પરિસ્થિતિ છે?
જી, ચોક્કસથી આ ચાંદીપુરા વાયરસને લઈને ગુજરાત રાજ્યની જે ગાઈડલાઇન્સ હતી એ પ્રમાણે તમામે તમામ રાજ્ય જે હાઈ એલર્ટ પર હતા અને ખાસ કરીને કચ્છના કલેક્ટર દ્વારા પણ એની જે જે ચુકવણી કરવામાં આવી હતી. પરંતુ અત્યારે જે ફર્સ્ટ વાયરસ અને પહેલો જ જે ચાંદીપુરા વાયરસનો જે પહેલો કેસ મળ્યો છે નખત્રાણાના દેવપર ગામથી અત્યારે મળ્યો છે. દોઢ વર્ષની બાળકી જે પોઝિટિવ આવી છે, જેની સારવાર હેઠળ માટે જીકે જનરલ હોસ્પિટલ એને મોકલવામાં આવી છે. અને ખાસ કરીને અત્યારે એને લઈને જે ગામના તમામે તમામ પાંચ હજારથી વધારે જે કાચા ઘર છે, જ્યાં આ વાયરસના જે સિમ્ટમ્સ છે, જે કહી શકાય કે જે ફેલાવનારા જે મચ્છર છે, જે માખીઓ છે, એના માટે અત્યારે દવાનો છંટકાવનું શરૂઆત કરી દેવામાં આવી છે. અને જે આરોગ્ય તંત્ર છે અત્યારે ખડે પગે થઈ ગયું છે, કારણ કે આ વાયરસનું એક વસ્તુ કહી શકાતું હતું કે જે જે કાચા મકાનો છે એમાં વાયરસ જલ્દીથી ફેલાય છે, એટલે તંત્ર ક્યાંક ને ક્યાંક એલર્ટ હતું અને ખાસ કરીને કચ્છના કલેક્ટર દ્વારા પણ જે જે રાજ્ય સરકારની જે ગાઈડલાઈન હતી એ પ્રમાણે જ કામ કરતું હતું. અને અત્યારે અત્યારે જે તમામે તમામ જે ઘરના જે ઘરની આજુબાજુના બાળકીના ઘરના આજુબાજુના જે પાંચ હજારથી વધુનું મકાન છે ત્યાં દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે અને ખાસ કરીને આરોગ્ય તંત્ર અત્યારે હાઈ એલર્ટ પર મૂકી દેવામાં આવ્યું છે. જી સર.
જી, એટલે આપની વાત સાચી છે કે જે કાચા મકાનો હોય છે, લીપણવાળા હોય છે કે જેમાં તિરાડો હોય છે, એમાં ચાંદીપુરા વાયરસ છુપાઈ જતો હોય છે અને પછી એ વેક્ટર બોર્ન ડિઝીઝ છે એટલે ડાયરેક્ટ કન્ટેમિનેટ નથી કરતો, પરંતુ મચ્છર છે કે સેન્ડફ્લાય છે એના દ્વારા એ પોતાના વિક્ટિમ્સમાં પ્રવેશતો હોય છે. અને ખાસ તો બાળકો, ચૌદ વર્ષ સુધીના બાળકો કે જેમની ઇમ્યુનિટી ઓછી છે એ બાળકોને તરત શિકાર કરતો હોય છે. તો બીજા જિલ્લાઓની જેમ પૃથ્વીરાજસિંહ, કચ્છમાં પણ સર્વે અને તૈયારીઓનું કામ શરૂ થઈ ગયું હશે, આશા રાખીએ છીએ.
તે ચોક્કસથી કહી શકાય કે જે રીતે પહેલે જ વખત જ્યારે આ ચાંદીપુરા વાયરસની વાત આવી હતી ત્યારે કચ્છ કલેક્ટર દ્વારા પહેલા જ આરોગ્ય તંત્રને આ જાણ કરવામાં આવી હતી કે જે વાયરસ છે એની ગંભીરતાને લઈને તમામે તમામ જે આરોગ્ય ક્ષેત્રના લગતા લોકો છે એમને કહેવામાં આવ્યું હતું કે આ જે વાયરસ છે એ વધુ ને વધુ ન ફેલાય, અને ખાસ કરીને કારણ કે આ વાયરસ છે એ જે ડાયરેક્ટ બાળકોને અટેક કરે છે, બાળકોમાં આની જે અસર છે એ વધુ જોવા મળે છે. એના કારણે તેને જે કલેક્ટર દ્વારા જે જે અપીલ કરવામાં આવી હતી અને કલેક્ટર દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું એ માટે આરોગ્ય તંત્ર સજ્જ જ હતું અને સજ્જતાના કારણે થઈને જે અત્યારે જે આ પહેલો જે કેસ જે કહી શકાય પોઝિટિવ આવ્યો છે નખત્રાણામાં, એના કારણે થઈને અત્યારે તમામે તમામ જે તંત્ર છે અત્યારે એલર્ટ મોડ પર છે.
જી બિલકુલ, એટલે ચાંદીપુરા લક્ષણો વિશે બી ઇન્ડિયા પર પણ આપણે સતત માહિતગાર કરતા રહીએ છીએ દર્શકોને. અને આપણે ત્યાં તજજ્ઞોનું એવું કહેવું છે, ડૉક્ટરોનું એવી સલાહ છે કે આમાં જે સિમ્ટમ્સ છે એમાં સૌથી મુખ્ય છે બાળકને તાવ આવવો, અને તાવ ખૂબ હાઈ હોય છે, તાવ કંટ્રોલ નથી થતો, એટલે તાવને તાત્કાલિક કંટ્રોલ કરવો જરૂરી છે. કેમ કે તાવને જો કંટ્રોલ કરવામાં નહીં આવે તો ચોવીસથી બોતેર કલાકમાં એ બાળકનું મૃત્યુ થઈ જાય છે. આવી સ્થિતિમાં અંતરિયાળ વિસ્તારમાં કોઈ દર્દી હોય, બાળ દર્દી હોય અને એને લાવવામાં વાર લાગે અથવા આંખ આડા કાન કરવામાં આવે, વેઇટ કરવામાં આવે તો આ જીવલેણ વાયરસ બની શકતો હોય છે. અને બીજું લક્ષણ છે એ બીમારી, વીકનેસ એનું પણ છે. એટલે બાળકોમાં જરા પણ લક્ષણો દેખાય કે બીમાર લાગે તો વિના વિલંબે આની તાત્કાલિક ચેક કરાવવું જરૂરી છે, સારવાર કરાવવી જરૂરી છે. અને આપણે જાણીએ છીએ એમ પહેલાં શરૂઆતના તબક્કામાં થોડા દિવસો પહેલાં એના સેમ્પલ્સ જે છે દર્દીઓ પાસેથી સેમ્પલ્સ કલેક્ટ કરીને પુણે મોકલવા પડતા હતા, પણ હવે મળતી માહિતી પ્રમાણે ગાંધીનગરમાં પણ એ વ્યવસ્થા થઈ ગઈ છે, એટલે જલ્દીથી આપણને આ મેડિકલ સેમ્પલનું રિઝલ્ટ પણ મળી જશે. એટલે આશા રાખીએ કે આજે સમગ્ર કવાયત તંત્ર કરી રહ્યું છે અને આપ પણ ત્યાં ફિલ્ડ પર છો અને બધા જાગૃતિ ફેલાવી રહ્યા છે, લોકોને પણ હવે માહિતી પહોંચી રહી હશે, તો આપણે આ રોગને ફેલાતો અટકાવી શકીએ. ખાસ કરીને જે આ બાળકીને જે રિપોર્ટ આવ્યો છે, રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે દેવપરની બાળકીનો, એટલે ત્યાં હવે બીજા જે એના સાથે રહેનારા હોય, સાથે ભણનારા હોય, એ વિદ્યાર્થીઓનું પણ સેમ્પલિંગ કરવું જરૂરી બની જશે હું માનું છું. પૃથ્વીરાજસિંહ.
જે ચોક્કસ જે રીતે જે ગાઈડલાઈન છે એ પ્રમાણે કોઈ પણ બાળકી જો સંક્રમિત થાય છે અથવા થતું તો સૌથી પહેલા એનો પરિવારનું અને ખાસ કરીને ઘરનું કરવામાં આવે છે, કારણ કે આ જે સેન્ટન વાયરસ એ તિરાડોમાં છુપાતો હોય છે અને એના કારણે થઈને અત્યારે લગભગ દેવપરના પાંચ હજારથી વધારે જે ઘરો છે એના પર ડીડીજીનો દવાનો છંટકાવ કરવામાં આવે છે, કારણ કે આ વાયરસ વધુ કોઈ અસર ન કરે અને આ વધારે આનાથી કોઈ સંક્રમિત ન થાય એના કારણે થઈને. અને ખાસ કરીને અત્યારે જે બાળકી છે એને જીકે જનરલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે. તેની તમામે તમામ જે દવાઓ છે, જે સારવાર છે એના માટે ડોક્ટરો અત્યારે ખડે પગે છે અને ખાસ કરીને એના ઘરમાંથી અથવા તો આ બાળકી કોઈને મળી હોય અથવા તો કોઈ સંક્રમિત ન થયા અને ખાસ કરીને આ જે વાયરસ છે એ વાયરસ જો કોઈ સંક્રમિત થાય છે એના પછી કોઈ બીજા કોઈને વાયરસ સંક્રમિત ન થતો એનો માટે થઈને તંત્ર અને આરોગ્ય વિભાગ ખડે પગે છે અને ખાસ અત્યારે એમના ઘરવાળાઓ સાથે જે સ્કૂલમાં ભણતા હતા ત્યાંના પણ વિદ્યાર્થીઓના સેમ્પલ્સ લેવામાં આવ્યા છે. અને ખાસ કરીને અત્યારે જે કહી શકાય એમના જે આજુબાજુના ઘરના વિસ્તારો છે, કારણ કે જે આ સેન્ટર જે વાયરસ છે એ એ સેન વાયરસમાંથી જ આવ્યો હોય એવું અત્યારે પ્રાથમિક તબક્કામાં જણાવવામાં આવ્યું છે. એટલે આ કારણે થઈને અત્યારે જે આરોગ્ય વિભાગની ટીમ છે તે ખડે પગે ઊભું છે. નખત્રાણાના તમામે તમામ આરોગ્ય વિભાગના જે આરોગ્યના અધિકારીઓ છે અત્યારે ખડે પગે છે અને બધા જ ઘરોની તપાસ કરવામાં આવે છે અને ખાસ કરીને બધાના સેમ્પલ પણ લેવામાં આવી રહ્યા છે.
જી, માહિતી માટે આભાર પૃથ્વીરાજસિંહ. તો દર્શકોને માહિતગાર કરીએ કે ડૉક્ટરોનું કહેવું છે કે બાળકોનું ખાસ ધ્યાન રાખે, બહુ દૂરની ગંદી જગ્યાએ, અવાવરું જગ્યાએ રમવા જવા ન દે, રાત્રે મચ્છરદાનીનો ઉપયોગ કરે. તબીબ નિષ્ણાતોનું ખાસ કહેવું છે કે મચ્છરદાનીમાં સૂવું જોઈએ જેથી બચાવ થઈ શકે અને સાથોસાથ ફૂલ સ્લીવના, આખી બાયના, આખો હાથ ઢંકાય, આખા પગ ઢંકાય એવા કપડાં આ સિઝનમાં પહેરે તો આ રોગથી બચવામાં સરળતા રહેશે. આપણે જોયું કે નખત્રાણાના દેવપરની બાળકીનો કિસ્સો કે જે જી કે જનરલ હોસ્પિટલમાં અત્યારે સારવાર હેઠળ છે, તો કચ્છમાં પણ ચાંદીપુરા વાયરસની એન્ટ્રી થઈ ગઈ છે. તંત્ર કામે લાગી રહ્યું છે અને દોઢ વર્ષની બાળકીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે.
અને હવે વાત કરીએ કચ્છના કંડલાની, તો કંડલામાં વસતા માછીમારોને જમીન ખાલી કરવા નોટિસ. કંડલા પોર્ટ ઓથોરિટીએ માછીમારોને જમીન ખાલી કરવા આપી છે નોટિસ. આ નોટિસ મળતા સ્થાનિક માછીમારો હોબાળો મચાવ્યો. તો સ્થાનિક માછીમારોનો હોબાળો આપ દ્રશ્યોમાં જોઈ શકશો. અહીં પચાસ વર્ષથી વસવાટ કરે છે આ માછીમારો. નોટિસ મળતા સ્થાનિક લોકોએ ચેરમેન સમક્ષ કરી રજૂઆત. કંડલા પોર્ટ ટ્રસ્ટના ચેરમેન સમક્ષ સ્થાનિક માછીમારોએ રજૂઆત કરી છે, કેમ કે કંડલામાં વસતા માછીમારોને જમીન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી છે. કંડલા પોર્ટ ઓથોરિટી દ્વારા માછીમારોને જમીન ખાલી કરવા નોટિસ આપવામાં આવી છે, જેથી સ્થાનિક માછીમારો નારાજ થયા છે, જેઓ અહીં પચાસ વર્ષથી વસવાટ કરે છે. તો આ મુદ્દે વધુ માહિતી માટે કચ્છથી જોડાયા છે સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જાડેજા. જી પૃથ્વીરાજસિંહ, કંડલાનો શું મામલો છે? આ ક્યારે નોટિસ મળી છે, કેટલા લોકોને મળી છે અને તેઓ વિરોધ કરી રહ્યા છે, તો શું થશે હવે?
જી સરસ્વતી, કઈ કહી શકાય કે એક રીતે કંડલા પોર્ટ એક દેશનું નંબર વન પોર્ટ જે ગણાય છે, જ્યાં અત્યારે જે કચ્છનો ભારતનો આર્થિક વિકાસનો એક નંબર વન પોર્ટ ગણાય છે, ત્યાં અત્યારે લગભગ પાંચ થી સાત હજાર જે માછીમારો છે, જે એનું જે રોજગાર જીવન છે એ માત્ર માછીમારી કરીને નિભાવતા હોય છે. ત્યાં એક નોટિસ ચીપકાવી દેવામાં આવે છે અને એ નોટિસ એવી હતી કે આ જમીન છે અત્યારે એક ખાની કંપનીને આપી દેવામાં આવી છે, જેના કારણે થઈને આપ આ જગ્યા ખાલી કરી દો. જેના કારણે થઈને જે સ્થાનિક જે માછીમારો છે, તે સ્થાનિક નિવાસીઓ છે, એમની અપીલ એવી હતી કે પચાસ થી સાઠ વર્ષથી લોકો અહીંયા રહે છે. અને ખાસ કરીને જો કંડલા પોર્ટની વાત કરવામાં આવે તો જ્યારે પ્રાગમલજી મહારાજ સાહેબે જ્યારે કંડલા પોર્ટ જે ભારતને સોંપ્યું હતું ત્યારે આ જે માછીમારો ત્યાંથી વર્ષોથી વસવાટ કરતા આવે છે. એટલે કહી શકાય કે સો થી દોઢસો વર્ષથી પેઢી દર પેઢી આ લોકો અહીંયા જ વસવાટ કરી રહ્યા છે અને જેમનો મુખ્ય જે વ્યવસાય છે એ માછીમારી છે, જેને હટાવવા માટે થઈને જે કંડલા ઓથોરિટીના જે જે કર્મચારીઓ હતા એ નોટિસ દેવા ગયા હતા અને નોટિસ દઈને આ મામલે સમગ્ર ઉભરો થયો હતો. પરંતુ જે સ્થાનિક લોકો છે એનો વિરોધ કરતા જે કંડલા ચેરમેન છે એમને મળ્યા હતા. કંડલા પોર્ટ ઓથોરિટીના ચેરમેનને મળતા એમને આખી જે હકીકત છે જણાવી હતી, કારણ કે આ જે માછીમારો છે એને દર વખતે અલગ અલગ જગ્યાએ શિફ્ટ કરવામાં આવે છે. જ્યારે પણ કંડલા પોર્ટ ઓથોરિટીની વાત આવે છે કે જ્યાં ડેવલપમેન્ટનું કામ ચાલુ હોય છે ત્યારે દર વખતે શિફ્ટ કરી દેવામાં આવતા હોય છે. ત્યારે પાંચ થી સાત હજાર જે માછીમારો છે એમને શિફ્ટ કરવાની ફરી એકવાર જ્યારે વાત ઉપડી હતી ત્યારે આ આજે ચેરમેન સાહેબને મળતા ચેરમેન સાહેબે એટલી બાંયધરી આપી હતી કે આખું સર્વે કરવામાં આવશે અને જો કદાચ જરૂર પડશે, જ્યાં સુધી વૈકલ્પિક જગ્યા નથી મળતી તો ત્યાં સુધી આ લોકોને શિફ્ટ કરવામાં નહીં આવે.
અચ્છા, તો કંડલા પોર્ટ જે ઓથોરિટી છે એના તરફથી, એના ચેરમેન તરફથી કોઈ સત્તાવાર નિવેદન આ મુલાકાત પછી બહાર આવ્યું છે કે એમણે મીડિયાને કંઈ માહિતી આપી છે ખરી હાલ સુધીમાં?
સૌથી પ્રથમ આપણા બી ઇન્ડિયા ન્યૂઝ દ્વારા આ જે છે સમગ્ર મામલો છે જાહેર કરવામાં આવ્યો હતો, કારણ કે જે કંડલા પોર્ટની ઓથોરાઇઝ જે ટીમ છે એ લોકો કંડલા પોર્ટના જે આ લોકો છે એને ખાલી કરાવવા માટે પહોંચી ગયા હતા, પરંતુ સ્થાનિકોનો વિરોધ જોતા અને મીડિયા, ખાસ કરીને બુલેટિન ઇન્ડિયા ન્યૂઝની બી ઇન્ડિયા ન્યૂઝની ટીમને ત્યાં હાજર જોતા અને મીડિયામાં આ વસ્તુ ચર્ચા છે, એના કારણે તેને જે ચેરમેન છે એમને આ ફેસલો છે અત્યારે રદ કર્યો છે. અને ખાસ કરીને જે સ્થાનિકોની માંગણી હતી કે જો અમને અત્યારે જો જગ્યા ખાલી કરવામાં આવશે તો વરસાદનો સમય છે, વરસાદના સમયમાં પાંચ થી સાત હજાર પરિવાર ક્યાં જશે અને એમની જે રોજગારીનો સવાલ છે, કારણ કે આમાંથી એકસો પચાસ થી એકસો એસી સુધીના જે બોટ છે એ રજીસ્ટર્ડ છે, એટલે ખાસ કહી શકાય કે જે માછીમારે રજીસ્ટર્ડ બોટ હોય કંડલા અને માંડવી બંદરે જે રજીસ્ટર હોય એ લોકોને રજીસ્ટર બોર્ડના પરિવારો પણ ત્યાં રહે છે.
જી,
એટલે ખાસ કરીને સો થી દોઢસો વર્ષથી પરિવાર હતા, કારણ કે જે કંડલા પોર્ટ બન્યું ત્યારથી એનાથી પહેલા જે પરિવાર રહેતું હોય અને દર વખતે ઓથોરિટી, કંડલા પોર્ટ ઓથોરિટી આમને ડેવલપમેન્ટના નામે જો અહીંથી ખસેડી દેતા હોય ત્યારે એમને પણ આજે સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. અને ખાસ કરીને બુલેટિન ઇન્ડિયાની અપીલ બાદ જે ચેરમેન છે, કંડલા પોર્ટના ચેરમેન છે, એમને અત્યારે એવું એક બાંયધરી આપી છે કે જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી આ લોકોના જે પરિવાર છે, આ જેટલા લોકો અહીંયા વસે છે એમને હટાવવામાં નહીં આવે.
આ સમગ્ર મહત્વની માહિતી માટે આપનો આભાર પૃથ્વીરાજસિંહ. તો કચ્છના કંડલામાં વસતા માછીમારોને જમીન ખાલી કરવા નોટિસ અપાઈ છે. કંડલા પોર્ટ ઓથોરિટીએ માછીમારોને ખાલી કરવા માટે, જમીન ખાલી કરવા માટે નોટિસ આપી હતી. નોટિસ મળતા સ્થાનિક માછીમારોએ હોબાળો મચાવ્યો. અહીં પચાસ વર્ષથી વસવાટ કરે છે આ માછીમારો અને નોટિસ મળતા સ્થાનિક લોકોએ ચેરમેન સમક્ષ રજૂઆત કરી અને સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે આ નોટિસ રદ થાય અને ચોમાસા દરમિયાન કેટલોક સમય મળે માછીમારોને એવી સંભાવના જણાઈ રહી છે. અને હવે જોઈએ મોરબીનો રિપોર્ટ કે જ્યાં મોરબી જિલ્લામાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન, રામધૂન બોલાવીને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન થયું. રોડ, રસ્તા, ગટરની સમસ્યાને લઈને કોંગ્રેસે કર્યું છે વિરોધ પ્રદર્શન. પોલીસે તમામ કાર્યકરોની કરી છે અટકાયત. તો આ સમાચાર આવી રહ્યા છે મોરબીથી કે જ્યાં રામધૂન બોલાવીને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને રોડ, રસ્તા, ગટરની સમસ્યાને લઈને કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું છે. પોલીસે તમામ કાર્યકર્તાઓની અટકાયત કરી છે. મોરબી જિલ્લામાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. રામધૂન બોલાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.
આપ દ્રશ્યો જોઈ શકો છો મોરબીના, જ્યાં રોડ, રસ્તા, ગટરની સમસ્યાને લઈને કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન થયું છે. પોલીસે તમામ કાર્યકર્તાઓની અટકાયત કરી છે. તો હવે સમય છે એક બ્રેકનો, મળીએ બ્રેક પછી.
પૌરાણિક અને ઐતિહાસિક મહત્તા ધરાવતા ગુજરાતના વટવૃક્ષની ઘટાદાર શીતળતા વધારશે નમો વડવન. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ઉજવાયેલા આઝાદી કા અમૃત મહોત્સવ, આઝાદીના પંચોતેરમા વર્ષે બે હજાર બાવીસમાં વિશ્વ વન દિવસના અવસરે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો આ ઉદાહરણરૂપી રાજ્યવ્યાપી અભિયાનનો પ્રારંભ, જે અંતર્ગત રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં પંચોતેર વડ વન ઊભા કરવાના નિર્ધાર સામે અત્યાર સુધીમાં સ્થપાયા બ્યાસી નમો વડ વન. પ્રથમ વર્ષે દરેક નમો વડ વનમાં પંચોતેર વડ રોપાઓનું વાવેતર કર્યા બાદ બીજા વર્ષે વધુ સો વડ રોપાના વાવેતરથી થયું વનોનું ઘનિષ્ઠીકરણ. આ ઉપરાંત નમો વડ વન છે લોકો માટે પર્યાવરણ પ્રિય પિકનિક સ્પોટ. નમો વડ વન, પર્યાવરણ સંરક્ષણની ગુજરાતની દિશાસૂચક પહેલ.
हेलो.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
ફાઇનાન્સે સદીઓથી તમારા ભરોસાને કાયમ રાખ્યો છે અને હંમેશા રાખશે. મુથુટ ફાઇનાન્સ, સદીઓનો ભરોસો હંમેશાને માટે. ઇન્ડિયાની number one most trusted financial services brand. તો ગોલ્ડ લોન માટે કોલ કરો one eight hundred three one three one two one two.
નમસ્કાર, બ્રેક બાદ સ્વાગત છે આપનું ગ્રાઉન્ડ રિપોર્ટમાં. રિપોર્ટ આવી રહ્યો છે મોરબીથી, જ્યાં મોરબી જિલ્લામાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. કોંગ્રેસ દ્વારા રામધૂન બોલાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. રોડ, રસ્તા, ગટરની સમસ્યાઓને લઈને કોંગ્રેસે વિરોધ વ્યક્ત કર્યો છે, વિરોધ પ્રદર્શન કર્યું છે. પોલીસે આ તમામ કાર્યકર્તાઓની અટકાયત કરી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો મોરબીના, કે જ્યાં મૂળભૂત સુવિધાઓ, રોડ, રસ્તા, ગટર વગેરેને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓએ રામધૂન બોલાવી રસ્તા પર ઉતર્યા, વિરોધ પ્રદર્શન કર્યું છે. પોલીસે આ તમામ કાર્યકરોની અટકાયત કરી લીધી છે. તો આ સમાચાર છે મોરબીના, કે જ્યાં મોરબી જિલ્લામાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. રામધૂન બોલાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે કોંગ્રેસ દ્વારા. અને સમસ્યાઓ છે રોડની, રસ્તાની, ગટર લાઇનની, આ બધી સમસ્યાઓને લઈને કોંગ્રેસે આક્રમક રૂખ અપનાવીને વિરોધ પ્રદર્શન કર્યું છે. પોલીસે તમામ વિરોધ કરનારા કાર્યકર્તાઓની અટકાયત કરી છે. રામધૂન બોલાવી રહ્યા છે કોંગ્રેસના કાર્યકરો, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, આપ જોઈ શકો છો. અને સમસ્યા છે રોડ, રસ્તા, ગટરની.
છેલ્લા ઘણા સમયથી અમે નગરપાલિકાના તંત્રને પ્રયાસ પ્રશ્નો સંભળાવવા માટે પ્રયત્નો કરી રહ્યા છીએ, ત્યારે નગરપાલિકા તંત્ર બહેરું અને મૂંગું હોય એમ કોઈ પણ પ્રકારના પ્રશ્નો સાંભળતું નથી. ત્યાં કોઈ પદાધિકારી, સત્તાધિકારી કોઈ હોતા નથી. માત્ર ને માત્ર એક હેડ ક્લાર્ક હોય છે જેને અમે અમે રજૂઆત કરીએ છીએ. ખરેખર મોરબીની અંદર ગટરના પ્રશ્નો, પીવાના પાણી દૂષિત આવતા હોય તેવા પ્રશ્નો, એવા ઘણા બધા પ્રશ્નો છે. મોરબીની અંદર ગંદકીનું સામ્રાજ્ય છે. ગંદકી મોરબીમાં છે કે મોરબી ગંદકીમાં છે એ કંઈ ખબર પડતી નથી. અહીંયાના અમુક ગટરો પણ ભૂગર્ભના ઢાંકણા નથી, ખુલ્લા છે. છાસવારે એની અંદર ગાયો, પશુ પક્ષીઓ પડતા હોય છે. રોડ ઉપર જે રઝળતા પશુઓ છે તેની હિસાબે ઘણા બધા અકસ્માતો થાય છે. આવા અનેક પ્રશ્નો સાથે આજે મોરબી નગરપાલિકા ખાતે અમે રામ શાંતિપ્રિય રીતના રામધૂનનો કાર્યક્રમ રાખ્યો હતો, જે કાર્યક્રમના અંતર્ગત અમારી રજૂઆત સાંભળવા માટે ચીફ ઓફિસર ન આવ્યા એટલે અમે ત્યાં નગરપાલિકાના પટાંગણમાં બેઠા હતા. પણ આ સરકારની અંદર રામધૂન બોલવી, ભગવાન શ્રી રામનું નામ લેવું એ પણ ગુનો હોય એ રીતના પ્રશાસન દ્વારા અમારી અટક કરીને અમને પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવેલા છે. આગામી દિવસોમાં અમે પ્રજા વચ્ચે જઈશું, પ્રજાના વોર્ડ વોર્ડ સુધી જઈશું, વોર્ડની અંદર પ્રજાને મળશું, લોકોનો સહકાર માગશું. જ્યાં સુધી લોકો સ્વયંભૂ અમારી સાથે નહીં જોડાય ત્યાં સુધી વિપક્ષ તરીકેની અમારી જે કાંઈ રજૂઆતો છે એ કોઈ અર્થવિહીન લાગી રહી છે. એટલે લોકોને સાથે જોડીને વિપક્ષ મોરબીના તંત્રને ઢંઢોળવાનો પ્રયાસ કરશે.
તો પોલીસે આ કાર્યકર્તાઓની ધરપકડ કરી હતી જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. સમગ્ર મામલે વધુ માહિતી માટે મોરબીથી જોડાયા છે બી ઇન્ડિયાના સંવાદદાતા યોગેશ રંગપરિયા. વધુ માહિતી માટે આપ જણાવો કે આ શું મામલો છે, આજે શું થયું? યોગેશભાઈ.
છેલ્લા દોઢેક વર્ષ અગાઉ જે બ્રિજ દુર્ઘટના ઘટી ત્યારબાદ મોરબી નગરપાલિકાના તમામ કાઉન્સિલરો સહિત મોરબી નગરપાલિકાને ડિસ્કોલિફાઈડ કરી દેવામાં આવી છે. ત્યારબાદ આ દોઢ વર્ષ દરમિયાન મોરબી નગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની સારી કામગીરી કરવામાં આવી નથી રહી અને જે હાલત હતી એ બદતર થતી જઈ રહી છે દિવસે ને દિવસે. અને જે પ્રકારે મોરબીમાં અત્યારે વાતાવરણ ઊભું થયું છે, ગંદકી જ્યાં ત્યાં જોવા મળી રહી છે, ઉભરાતી ગટરો છે, ગટરના તૂટેલા ઢાંકણાઓ છે. આ તમામ મુદ્દે આજે મોરબી શહેર કોંગ્રેસની આગેવાનીની અંદર આજે કાર્યક્રમ મોરબી નગરપાલિકા ખાતે આપવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ત્યાં રામધૂન બોલાવી અને મોરબી નગરપાલિકા જાગોના સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. પરંતુ સદબુદ્ધિ નગરપાલિકાને ક્યારે આવશે એ હજુ કોઈ એનું ભાળ મળી નથી રહી. પરંતુ હાલ મોરબીના જે રહીશો છે, જે લાખો કરોડો રૂપિયા મોરબી સિરામિક નગરીમાંથી ટેક્સ રૂપિયા લઈ જતા હોય છે સરકાર, પણ એનું જે વળતર મોરબીના શહેરીજનોને મળવું જોઈએ એ નથી મળી રહ્યું. તેના કારણે આજે મોરબી શહેર કોંગ્રેસ દ્વારા અને મોરબી જિલ્લાના કોંગ્રેસના કાર્યકર્તાઓ મળી અને રામધૂન બોલાવી હતી. પરંતુ આ રામધૂન બોલવી પણ ગુજરાતની અંદર ગુનો હોય એ પ્રકારના દ્રશ્યો આજે મોરબીમાં સર્જાયા હતા. આ રામધૂન દરમિયાન મોરબી પોલીસે બળજબરી પૂર્વક કરી અને તમામ કાર્યકર્તાઓની ટીંગાટોળી કરી અને એમની ડિટેન કરી અને Morbi A division police station ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે એક તરફ પ્રજા પરેશાન છે તો બીજી તરફ જ્યારે વિપક્ષ તે મુદ્દો ઉઠાવે છે તો તેમને પણ આ રીતે ધરપકડો કરી, ડિટેન કરી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવતા હોય છે. તો મોરબીની પ્રજાનું શું? જે કરોડો રૂપિયા ટેક્સ ચૂકવે છે, જે સુવિધાઓ માંગે છે, એ માગવી અત્યારે મોરબીમાં ગુનો બની ગયો હોય એ પ્રકારના દ્રશ્યો અવારનવાર મોરબીમાં સામે આવતા હોય છે. ત્યારે ફરી એક વખત આ પ્રકારના દ્રશ્યો આજે મોરબીમાં સામે આવ્યા છે.
તો મોરબીમાં વાસ્તવિક પરિસ્થિતિ શું છે? ગટર, રોડ, રસ્તાના મામલે શું પરિસ્થિતિ પ્રવર્તે છે અત્યારે? ગંદકીના મામલે શું હાલત છે?
જ્યાં જોવો ત્યાં ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ સૌથી મોટો ગટરના ઢાંકણા તૂટી જવાનો જે સિલસિલો સતત છેલ્લા બે વર્ષથી યથાવત છે. સવારે ઢાંકણું બહુ મહેનતે નાખી જાય તો બપોર સુધી ટકતું નથી. એ પ્રકારની હલકી ગુણવત્તાનું ઢાંકણું નાખવામાં આવે છે અને ઢાંકણું તૂટ્યા બાદ તેમનો જે મલબો હોય છે એ બધો ગટરમાં પડી જાય છે, જેના કારણે અવારનવાર મોરબીના ઓલમોસ્ટ તેરે તેર વોર્ડમાં આ પ્રકારની સ્થિતિઓ છે જ્યાં ઢાંકણા તૂટી જાય છે, ગટર ઉભરાય અને ઉભા રોડે વહેતી હોય નદી, એ પ્રકારના દ્રશ્યો વારંવાર સામે આવે છે. ત્યારે આજે ફરી વખત આ દ્રશ્યો મોરબીના આલાપ રોડ પર પણ સામે આવ્યા હતા, જેને લઈને આજે મોરબી શહેર કોંગ્રેસ દ્વારા અગાઉ પણ આવેદન આપવામાં આવ્યું હતું, પણ આવેદનમાં લેવા માટે ત્યાં કોઈ અધિકારીઓ નગરપાલિકામાં હોતા નથી, જેને કારણે આ પારાવાર મુશ્કેલીઓનો સામનો મોરબી શહેરીજનોને કરવો પડી રહ્યો છે.
જી, સમગ્ર માહિતી માટે આભાર યોગેશ રંગપરિયા.
તો મામલો છે મોરબીનો. આપે ગ્રાઉન્ડ રિપોર્ટ જોયો કે જ્યાં મોરબી જિલ્લામાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, કેમ કે રોડ, રસ્તા, ગટરની સમસ્યાઓ છે, લોકો તકલીફ અનુભવી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ દ્વારા રામધૂન બોલાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રોડ, રસ્તા, ગટરની સમસ્યાને લઈને કોંગ્રેસે કર્યું છે વિરોધ પ્રદર્શન અને પોલીસે આ તમામ કાર્યકર્તાઓની કરી છે અટકાયત. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી અને સમાચારો માટે આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.